દોસ્તી. આજે તો બૈરીને લેવા જવાનું, બૈરીને લેવા જવાનું, બૈરીને લેવા જવાનું. કોઈને ખબર નથી, કોઈને ખબર નથી. અલી આમ બૈરીને લેવા નીકળું હી, મારે ઓઠો ઓઠો નાઈ જવું ને.
એ ઉભો રહો, હે કનૈયાલાલ.
અરે હું છે ભાઈ ગબ્બર ભા
અરે પેલા આપણો,
હે
અરે કરેલા જો તો ખરા, લાલ પીરું હું દેખાય?
ઓ ઓ ઓ તારી આને ધરી તો જો આમ આમ કરતું કરતું જાય લ્યો
ભૂલ તો નહીં પડતી ને એવું.
કાકા, બાપા બાપા બાપા, કાકા કાકો, મારા
બેટા. ઓ તારી જો કા
આ ભત્રીજો ભત્રીજો ભત્રીજો
કાકો કાકો કાકો
ઓ ભત્રીજાને બહુ લાડ કર્યા વગર પૂછ.
ભત્રીજો
કાકા મી કાકો.
એ ઓ ઓ ઓ ગમો ઓ ગમો ઓ ગમો ઓ ઓ ગમો નીકળી
અરે મારો
ભત્રીજા ના મારા
પડે.
મારો મમ્મી, મારો પપ્પા પપ્પા મારા
ના ના ના, માર નહીં મારવો.
આખું પચાવવાનું છે કે ને નોઈ ને નોઈ આ તરી તરી વનનું તો છે, આ તરી વન
મારા પપ્પો લાકડી મારી.
ના બેટા, ના ના, નહીં મારવાનો.
ગપા.
બાય બાય તાને
એ કનૈયાલાલ, અરે સોના મરાતું હે,
અલ્યા ઘેર મેલીને આવ્યો તો ઢોરો હાચવા. આ છોકર નીકળી પડી. આ શું કરે?
ઓ મરાતું હે સોના, આ જેવું રોવે
આ જોજો જોજો શું કરે. આ જોજો જોજો.
એ
આઈ હા પૂછ પૂછ ચો જાય પૂછજે પૂછજે
મમ્મી, મારા બાપુ.
ચો ને ગયા તા,
તો કન્યા કર્યા
એ
ક્યાં જતા તા?
ચો કન જઈ.
મી
હા તમે તને
હા,
મી ક્યાં જતો?
ચો જાતો બોલકી તો હું ક્યાં છું મમ્મી ફોના
મી ઉમ
હું કઈ દઉં કઈ દે
મમ્મી ક્યાં જાવ?
ઓકે દે કે
કે ધગી દે કઈ દે
મમ્મી ક્યાં જાવ?
હા બેટા, કે દે મારા સિયા.
બે વખત
હા, બે વખત.
બે વખત.
મી મમ્મી બૈરી લેવા જતો તો.
ઓહો કનૈયાલાલ, જોવો તો ખરા, સમાજમાં આપણી વેલ્યુ જ કોઈ ના રહે એ વાત થઈ ગઈ યાર.
પાર એ એ એ બુઢા, આ તારો બાપો બાવન ગામનો સરપંચ સરપંચ.
બાપાનો મું.
અલે આતા ઓદી તો ચમ ના લાય બાબા ગોમ ના હતા તે મારે બોલવું પડે તો.
અરે ભત્રીજા, આ શિયાળું શાક ના થાય, આ ગબ્બરભાની વાત ના થાય. આજ તો સમાજમાં સમાજમાં આપણી કોઈ ઇજ્જત ના રહે.
અલે વાતો બધી થાય તમારી. છોકરો પરણાવ્યો તો બૈરું તો લાવવું પડે, રક્ષાબંધન રહી જવો.
અલ્યા મા જો બેટા, મેં કીધું બૈરું તો લઈ આવીએ બરોબર.
વાહ વાહ.
મેં પાછી રક્ષાબંધન આવો પાછું બૈરું તારું જાય પાછું ગોટા બધવા.
હા, એ ગોટા દે મેં બે તો હું તો પણ લ્યા બે દન બાકી લ્યા.
અરે પણ હાથ છે કા હાથ હાથ છે ઓ બેટા, હાથ છે કો ગોટો બંધ થઈ જાય ને કેમ હો
એ કેટલી બાત આયો રાશી ઘણી બાત આયો
ના એ અમારે જો મમ્મી ક્યાં ના
હું કર કરી
બાત આયો કેટલી રાશી.
તું મન
એટલે બા ધાયો રાશી એમ ને તાણા આવો નપાટ પેદા થયો મારે.
ઓહો તારા
એ મમ્મી તે બાધા રાખી હતી.
હા તે તારો છોરો હોય તો ક્યારે કર લે, મી જોવું કર લે, ક્યારે કર લે, ક્યારે કર લે.
પડે ને લે
આ મારા વગાડ્યું મમ્મી,
અરે ભત્રીજા, મારા ભત્રીજા,
ઊભો થા, ઊભો થા.
મને વગાડ્યું મમ્મી.
તારી માને તો બે રોટલી ખાતી નહીં, તું લખાવા બે વાત કરું.
મમ્મી વાજુ
જો જો ગબ્બરબા,
વાજુ મળતો
હા
બાબા ગોમનો હું સરપંચ છું બરોબર, અને આવું થાય ને યાર મગજ ચીવ મારું.
સરપંચ. હા
જો આ બાલ એમને મોટા નહીં થઈ જાય પાછા.
એ મમ્મી પપ્પા બા જેવા,
તો તમે આવું આવે એટલે બાલ નતા થયા?
એ મમ્મી પપ્પા બાજો કાળા કુકાઈ.
કલાકાર એ તો જેવાની આવે તો જેવાની તાર બાપા.
કાળા કાળા કુકા જેવા બાલ. ઓ
મમ્મી
ઓહો,
ઓ
મને તો બીક લાગે.
ઓ
તો બોસ મેં ના કરતા તાર બાપા.
અરે કનૈયાલાલ, આ બે હું વાતે વાળું.
ઊભી રાહ.
હા
જો એ પેલી વાત તો એ આ બધું હવાનું બંધ કરી દેવો અને મારી વાત સાંભળી લ્યો.
હા
હમણાં ને હમણાં ચપટી વાગતી કેમ નહીં? હમણાં ને હમણાં નલીન ઘેર ઉપરી જો તારા સોરા સોરા તારી
હા બેટા,
ના મમ્મી બૈરી લેવા જવાનું ભાઈ.
બૈરી લેવા તારો કાકો ગબ્બર પા અને આ કનૈયાલાલ તાર બૈરી લેવા જો અહીં બેટા.
હા ખબર બાહે ને.
એ તો નહીં દાદા, ગરીબ આવે એવું કરે નહીં દાદા, બધા વારી વારી પાછા આવે
એ બે કનૈયાલાલ ને બે જીએ.
ઓને સમજાવો કે નકલે બોય દંડો
દાદા તો તમે તો આજ બધી પાછા આવો પછી.
ભત્રીજા, લે તને પૈસા આલું, લે તું ગલ્લા જજે, ચટાકા પટાકા ખાઈને આવજે.
ના મળશે નહીં જોતા મારે. ના ચટાકોને પટાકોને ગાવો
લે લે
ઓને
મારે.
લે લે, ના ના,
પકડજો, લે પકડજો,
તમે મને ફટાકા ખવડે.
પકડો ઓને પૈસા
લે લે તને પૈસા આલું,
મમ્મી મમ્મી
એ તો લઈને કે લઈ
લે રાજો
ઓને બોધો
પતી દે મને.
રાજો.
ઓને બોધો ને પછી ઘેર લઈ.
કનૈયાલાલ રાવા દે, ખુશ છોકરું હોય.
હે
છોકરો હતો
લો આ ગલ્લા જજો, આઈસ્ક્રીમ ખાજો.
હા હા
લે બેટા,
લે બે લાખ.
કેટલા પૈસા યાર?
સો રૂપિયા
આ તો ચકલું. હા
નહીં ટોકલું એ તો
એવું ના એવું ના કહેવાય એટલે દાદો હિતા ને દાદો હિતા.
દાદા હાલ
હા જો
છે
ક્યાં જવાનું મમ્મી?
ઘેર ઘેર હા હા
બૈરી લેને આવી.
હા ભાઈ
બૈરી ને તને બેટા. હા અને હા અને જોઈ રાજે થપલા પસાઈને જોઈ રાજે.
હા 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 હા, તમે જલ્દી આવજો પપ્પા, જલ્દી આવજો.
હા હા બરોબર. હા જલ્દી આ હિંમત છોડા. હા બેટા તું રોવન મને રૂ.
બા વા
ઓ
ના ના
પેલી પુલી કરે બધા
હું લાવવાનું બેટા?
ઇલે તુલે પુલી તુલા ટેમ્પો જીસેબી અને કાલે ખાધી એવું
હું હું લાવવાનું બેટા? તા બોલે ટેમ્પો દીતબી ચવું
મચું. હા
મંજુ.
મંચુ મારા જીવનું અને મારા જીવનું આ લોકો તો જો મંજુ મગાવું છે, સેવિન ટેમ્પો મગાવું જોજે તો છત્રો ગેટ આઉટ.
હા હેલો હેલો બેટા.
ચાલ.
કનૈયાલાલ જો કરે મમ્મીએ આપ આપણે હારી જવું પડે ભત્રીજાને,
ઓ અલે સાચી વાત છે, મારે તો માથું દુખી ગયું બરોબર. ઓ તા હારી જવું પડે અને છોકરાની બૈરી લાવી પડે.
લાવી પડે નહીં.
હવે જપ્પુ આ બે ભાઈ ચાંદનો એક કલ્લો નહીં ને મારા કલ્લો કોબ્યો ના લીધે મારે અટક્યું આ બધું.
હા
પણ આ છોકરાને ચો ખબર પડે?
એવું એમ ને. તા હા હા ઉઠાઈ લઈએ અત્યારે હેડો અભ્યા હાડો ઠીક હાડો એ
મી કેમ કેવું ને કલ્લો ને કોબ્યો અગર ગોની ઉઠાઈ લઈએ અને હેડો અત્યારે બેજો તાન ગાડીમાં મારો કીક આલો હેન્ડલ અને પારો ઘેર. હે બૈરે ના વનલે હાલે હારે રબરે ભાઈ બૈરે ના વનલે હાલ્યા રે.
બૈરીના તેરવા હાલા બારી ભાઈ, બૈરીના તેરવા હાલા રે.